અકબર બાદશાહ પોતાના રાજ સિંહાસન પર બેઠો હતો. રાજ્યના મંત્રીઓ, દરબારીઓ બેઠા હતા. રાજકાર્ય સારી રીતે ચાલી રહ્યું હતું. એ સમયે રાજ્યનો કોટવાળ ચાર ગુનેગારોને લઈને આવ્યો. તેણે બાદશાહ સામે પહેલા અપરાધીને હાજર કર્યો. હજુર, આણે ચોરી કરી છે. બાદશાહે તેનું ઉપરથી નીચે સુધી નિરીક્ષણ કર્યું અને પછી મીઠા શબ્દોમાં ઠપકો આપતા કહ્યું, આ કાર્ય તારે માટે સન્માનને યોગ્ય નથી. ઘેર જા અને હવેથી સારી રીતે રહેજે. હવે તેણે બીજા અપરાધીને બોલાવ્યો. તેણે પણ ચોરી કરી હતી. બાદશાહે તેનું પણ ઉપરથી નીચે સુધી નિરીક્ષણ કર્યું અને પછી કંઈક અપશબ્દ કહેતા કહ્યું, મારી સામેથી ચાલ્યો જા. તે ચાલ્યો ગયો. કોટવાળે હવે બાદશાહ સામે ત્રીજા અપરાધીને હાજર કર્યો. હજુર, આણે પણ ચોરી કરી છે. બાદશાહે તેને બરાબરથી જોયો. સિપાહીને કહીને તેને ચાબુકના સાત ફટકા લગાવવાનું કહી બહાર ધકેલ્યો. પછી કોટવાળે બાદશાહ સામે ચોથા અપરાધીને હાજર કર્યો. તેણે પણ ચોરી કરી હતી. બાદશાહે તેનું ઉપરથી નીચે સુધી નિરીક્ષણ કર્યું અને પછી બાદશાહે આદેશ કર્યો, આનું મોઢું કાળું કરી ગધેડા ઉપર બેસાડી આખા શહેરમાં ફેરવો. ચારેનો અપરાધ એક સરખો હતો, પણ સજા બધાની અલગ અલગ હતી. એટલે બધા સભાસદોના મનમાં તર્કો ઉઠ્યા, આ શું છે? બાદશાહથી તેમના મનના ભાવો છુપા ના રહ્યા. તેણે પૂછ્યું, તમારે કંઈ કહેવું છે? સભાસદોએ કહ્યું, જહાંપનાહ, આપના ન્યાયમાં અમને પૂર્ણ વિશ્વાસ છે, પણ અમારી સમજમાં એ ના આવ્યું કે જો દોષ બધાનો સરખો છે તો બધાની સજામાં જમીન આસમાનનો ફેર કેમ છે? બાદશાહે કહ્યું, આનું રહસ્ય જાણવા અપરાધીઓની પાછળ ગુપ્તચરોને મોકલો, જેથી તમને સાચી જ પરિસ્થિતિની ખબર પડે. બીજે દિવસે દરેક ગુપ્તચરોએ પોતપોતાની બાતમી અકબર સામે રજૂ કરી. અકબર બાદશાહ સિંહાસન પર બેઠા. પહેલાં એ નિવેદન કર્યું, મહારાજ, જેને આપે એમ કહીને વિદાય કર્યો હતો કે આ કાર્ય તારા સન્માનને યોગ્ય નથી, તેણે અહીંથી ઘેર જઈને ઝેર ખાઈને આત્મહત્યા કરી લીધી.
બીજો જેને આપે અપશબ્દ કહીને બહાર કાઢ્યો હતો તે પોતાની ઘરવખરી લઈને દિલ્હી છોડીને ચાલ્યો ગયો. ત્રીજો અપરાધી કે જેના માથા પર આપે સાત જુગતા મરાવ્યા હતા તે પોતાને ઘેર ગયો અને રૂમ બંધ કરીને બેસી ગયો છે. જ્યારે ચોથો અપરાધી જેનું મોઢું કાળું કર્યું હતું અને ગધેડા ઉપર બેસાડીને નગર ભ્રમણ કરવાનો આદેશ આપ્યો હતો તેને જોવા માટે નગરના લોકો ના ટોળે ટોળા ઉમટ્યા હતા, તેનો તિરસ્કાર કરી રહ્યા હતા. એવામાં રસ્તામાં તેની પત્ની મળી તો તેને કહે, ઘેર જા અને મારે નાહવા માટે ગરમ પાણી મૂકી દેજે, હજુ થોડી ગાળો ખાવાની બાકી છે, આ લોકોને થોડુંક મનોરંજન કરાવીને હમણાં હું પાછો આવું છું, તું મારી જરા પણ ચિંતા કરતી નહીં. બધા સભાસદો સમજી ગયા કે બાદશાહે આટલા માટે જ એક અપરાધની ચારે ચોરોને અલગ અલગ સજા કેમ કરી હતી. જીવનમાં પણ કોઈ પણ કર્મની સજા પણ તે પ્રકારે એક જ કર્મ હોવા છતાં પણ જેવા ભાવ છે તે પ્રકારે તેનું ફળ મળી શકે છે. માટે કર્મ કરતી વખતે પોતાના ભાવોને જેટલા બને તેટલા શુદ્ધ રાખવા, જેથી સજા પણ તે પ્રકારે ઓછામાં ઓછી પ્રાપ્ત થાય.